સાવલીના ભાદરવા ગામમાં ભાદરવા કેળવણી સંચાલિત મંડળ અને શૈલી એન્જિનિયરિંગ પ્રાઇવેટ લિમિટેડ કંપની દ્વારા શૈક્ષણિક સામગ્રી આપવામાં આવી. જીઆર ભગત હાઈસ્કૂલમાં ધોરણ 1થી 8ના વિદ્યાર્થીઓને સ્કૂલ યુનિફોર્મ, સ્પોર્ટ યુનિફોર્મ અને શૈક્ષણિક સામગ્રીનું વિતરણ કરવામાં આવ્યું. શૈલી પ્લાસ્ટિક એન્જિનિયરિંગ લિમિટેડ કંપનીના સત્તાધીશો દ્વારા જીઆર ભગત હાઈસ્કૂલના વિદ્યાર્થીઓના ભાવ વિકાસ અને ઉત્કૃષ્ટ શિક્ષણ મેળવે તે હેતુથી શૈક્ષણિક સામગ્રીનું વિતરણ કરવામાં આવ્યું. કંપનીના સત્તાધીશો દ્વારા અને ભાદરવા કેળવણી મંડળ દ્વારા બાળકો સારી રીતે ભણી શકે અને તેમનું ભવિષ્ય ઉજ્જવળ બને તે હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. મહેન્દ્રસિંહ રાણા દ્વારા બાળકો મફત, સાચું અને ઉત્કૃષ્ટ શિક્ષણ મેળવે અને તેમને પાયો મજબૂત થાય તે જ આ કેળવણી મંડળ અને શૈલી પ્લાસ્ટિક પ્રાઇવેટ લિમિટેડ કંપનીનો મુખ્ય ઉદ્દેશ છે તેવું જણાવવામાં આવ્યું હતું.
શ્રી ભાદરવા કેળવણી મંડળ ભાદરવા સંચાલિત જીઆર ભગત હાઈસ્કૂલમાં આજ રોજ શૈલી એન્જિનિયરિંગ પ્લાસ્ટિક લિમિટેડ રાણિયા દ્વારા કેજીથી ધોરણ 8 સુધીના તમામ બાળકોને સ્કૂલ યુનિફોર્મ અને શૂઝ ને પૂર્વ પ્રાથમિક વિભાગ કેજીથી ધોરણ 5 સુધીના બાળકોને સ્પોર્ટ યુનિફોર્મ એ પણ આપવામાં આવે. મેં કેજીથી ધોરણ 5 સુધીના બાળકોને ત્રણ ત્રણ યુનિફોર્મ વત્તા શૂઝ અને 6થી 8 ધોરણના બાળકોને શૂઝ અને સ્કૂલ યુનિફોર્મ આપવામાં આવ્યા. ખૂબ ખૂબ અંતરના અંતરપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું કે શૈલી એન્જિનિયરિંગ પ્લાસ્ટિક લિમિટેડ જે ગત વર્ષે પણ આ જ રીતે અમોને બાળકોને મદદરૂપ થઈ. જ્યારે શિક્ષણનું સ્તર આપ જોઈ શકો છો એમ કે શહેરીકરણમાં ખૂબ જ મોંઘું થઈ રહ્યું છે, એના અરસામાં આ શૈલી એન્જિનિયરિંગ કંપની આજરોજ અમારી વચ્ચે આવીને ઊભી રહીને બાળકોને યુનિફોર્મનું જે વિતરણ કરવામાં આવ્યું તે બદલ શૈલી એન્જિનિયરિંગના તમામ સ્ટાફ મેનેજમેન્ટનો હું દિલના અંતરપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું અને તેઓને ભાદરવા કેળવણી મંડળ વતી ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું. અને વર્ષો વર્ષ જે રીતે એ કામગીરી કરી રહ્યા છે તે વર્ષો વર્ષ અમને મદદરૂપ થાય એવી અમે આશા અને અભ્યર્થના રાખીએ છીએ.